અલે લે ચવાણું, અલે લે ચવાણું. મારું મંડુમાં કાકા લઈ આવતા ને હવે ચવાણું ખાઈ દો. હા, હવે ભૂખ લાગી મને. હું ચવાણું લઈ લેવું પડશે. હમ. હમ. મસ્ત ચવાણું. હમ. હમ. જલ્દી ગાવ ખાઈ જાય તો ખાઈએ.
અલે તો ગયો હા, તો ગયો. હા તો મારા રે. લે આ મારો મારા તો ગયો. બુઆજી ફોન કરવા દે. હલો, હા બુઆજી, જો કનો. હા, જલ્દી આવજો. હા, મારી વર્ગી ઉકળ છે. જુઓ, ઓવે બોલ પણ લે, ખુરશી બુરશી આ મારો. લે જલ્દી આવો માં ઘેર.
એ આવો આવો.
એ હા,
હા, જલ્દી આવો.
એ હા.
એ હેલો, જલ્દી કરો.
એ આવો બુઆજી, આવો.
હું દિશા
આ જુઓ ને યાર.
બેહો બેહો બેહો. હું દિશા લેવાના.
અરે બુઆજી, આવો, કોક થયું હો.
ઉભા રહો, ઉભા રહો.
અલે બુઆજી, મારા ના
જો જો યાર. એ શાંત જા બેટા. એ બેટા, બેટા,
શાંત થઈ જા. બસ બુઆ, જોજો.
શાંત જા બેટા.
શાંત થઈ જા.
જો શાંત થઈ ગયો ને ખાલી.
અરે ઊંઘી ગયો.
અલે વધાવો જોઈ લ્યો.
બુઆજી, વધાવો જ છે.
એ નહીં યાર.
લે ને, બેન થઈ ગયા. ઓ વહી યાર, માતા લાવો.
બરાબર. અરે પણ અત્યારે શાંત પડી ગયું છે ને, હું કાલ દોયડો આલી જાય તમને.
ઓહો. હા,
તો અત્યારે આપણે પેલું પૈસાની વાત થઈ હતી, પૈસા લાવો.
કેટલા લેવાના?
1100 રૂપિયા લાવો. એ
બુઆજી યાર, પાછું જાગે યાર.
આ તો નહીં, આ તો મારા હાલે ના હો. આ તો
આ તો બુઆ એ જતા બે. શું કરશે બીજા? મને જીતુબા ફોન કરવા દે. બુઆ એવું કરે, આ પાખડી બાખડી ખોલી નાખી મને તો. હલો, હા જીતુભા, જો કાન.
હા, હું ઘેર હતો યાર.
હા, અરે જલ્દી આવો ને યાર, પેલો છોકરા ને યાર જોજો, હવે વળગા વળગી એવું કરે યાર.
અરે યાર, પણ મારે બુઆ તો બહાર જવાનું છે યાર.
આજો કે યાર, ડબલ આલે.
ખરેખર યાર.
Double double.
અરે હાલ કરો ને યાર, તમે સંબંધી તો પેલો લઈ લઈએ.
આજો. હારું, આજો. એ છોકરો હવાનું એવું કરે.
ના ના, આવ્યો આવ્યો.
એ હા હા.
ભાઈનો ફોન આવ્યો ના જવું પડશે.
એ આવો બુઆજી.
હા, રામ રામ રામ.
રામ રામ, એ રામ રામ.
રામ રામ.
આ જોજો, આ જોજો બુઆજી. લે બોલો બુઆજી, જોજો.
બસ બસ બસ, કોણ થા, કોણ થા, કોણ થા, કોણ થા, કોણ થા? એ બાબાજી.
હા.
વચમાં ના બોલે.
એ તારો બાપો તો વચ્ચે ના બોલે કે હતી. એ બુઆજી, આ તો બાપાને ઓળખતો નહીં યાર.
ભાઈ, જવાનું ખાઈ ગયો તો છોકરો.
જવાનું કઈ ગયો?
હા, જવાનું થઈ ગયું છે.
બોલે બોલે બુઆજી, પૂછજો બુઆજી.
આજુ છે.
હું લેવા આવી છું, હું લેવા આવી છું, હું લેવા આવી છું.
ચવાનું ખાવું બીજું.
હા, જવાનું વાળું જતી રહે.
હા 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 હા.
હા, ખરેખર? અને વળી પાછી આવ્યો તો?
નહીં આવો.
હા, નહીં આવું તો?
ના. હા, નહીં આવું, ના, નહીં આવું.
બુઆજી,
ખરેખર નહીં આવું?
હા હા.
જવાનું તો કાચું સારું, ગલ્લા બંધ ગયા હતા.
લે, મારની જોવાનું.
હા ભાઈ.
હવે વાયદો કરો કાલે ઈયન ચોકડી જે જોઈયાનું વા હોય એ કણ આપણે અમે ક્યાં આવીશું બે ચવાણ તો.
ના ના, 500 પેકેટ.
હા,
500 ની બે પણ બુઆજી હતા, કોના લઈએ?
તલવારના ઘા ખાઈ તને તું?
ના ના ના, એ સર ના થાય.
હા, નહીં થાય ને
તો જવાન કરો તાન.
ના ના.
તો ભાઈ જવું તો પડશે તારે.
હા, ચવાનું ખાધા નહીં જવાય.
પણ મારું તો જ મળ્યું.
હા હા હા, કોઈ ચોકલેટ છું.
કોની કોની? હા હા, તે ભાઈ રસ્તો માપો તારે.
હા હા, નહીં મપાય.
હા, ચમ?
ના, ચવાનું ખાવું મારે.
એટલે શું કરવું છે તમારે? હા, પણ અત્યારે તો ચવાનું તોય મળે નહીં.
હા, મારા ગલ્લા ખલા નહીં.
કલાક કલાક 12 વાગ્યા, શું કરશો? મેં તા
નહીં જવાય, નહીં જવાય, નહીં જવાય, નહીં જવાય.
બુઆજી,
હાલ જ જવું પડશે તારે.
ભાઈ જલ્દી ફોન પડે એટલે તમારે જેવી જો કરી દેજો બુઆજી. એ બુઆજી, વાગે ના આવે.
ના વાગે યાર.
શું કહો તો મને સૈકો છે મને
કમ્પ્લીટ નહીં બુઆજી. ના લે.
કાન.
એ તો ચવાણું ખાધી તો ચો ખાય?
ઓવા આવો એક્ઝામ પડ્યું તું.
ના તો કે તો ચવાનું ખાધું છે ભાઈ.
અલે આ ખવાય ના તો બાપો લીયા તો નહીં ને જવાનું.
જવું છું તે શું થયું પણ
તાન તાર કાકો ચવાણું ને લીયા તો.
શું થયું મને બાપ કેમ થઈ ગયું એમ કહું હું તમને.
યો બુઆજી, તમે જે કેવું તું બંધા બુઆજી બોલો.
હવારે તમે હવારે ચવાનું મૂકી આવજો જગ્યાએ.
હમ
અને આ ચેરી કદી આવે નહીં.
હમ.
અને છોકરાને કહેજો કે આવું કશું ખાય ના,
ઘણી વાત છે ત્યાં.
શાંતિ રાખ તું.
આવું કશું ખાય ના, નકર આ તો ઉપાધિના પોટલા થઈ જાય. મારા જેવો ભૂવો છે મળે નહીં.
સારું.
અમથા લુખા લુખા આવે છે એટલે ભાઈ હાથી પેલું કરશે.
એ તો આ તો યાર જતો જ નહીં.
હા, એટલે
અને બે રમની અને ઘરના છે એટલે રાખો કે યાર.
હવે ના હોય યાર, અરે યાર.
રાખો. અને આ ભાઈ કોણ જતા?
એ તો ગાડી ડ્રાઈવર છે.
હાલે નહીં અત્યારે અમે કરીએ.
ભાગવું આવવું પડશે.
બુઆજી, તમારું સારું થાય.
હા.
હો બુઆજી, આવજો તાન.
હા.
હો.
હા, હા.
અને એ તો હું એના બાજુ કહી દઉં.
હા, બોલાવજો પાછું.
હું ચવાણું.
એવું ખાધી તું? ચવાનું ખવાય આના ગોડા એકના?
એ તો હું રમવા જતો ને તો રસ્તામાં પેકેટ
તાન. રસ્તામાં પેલું કરી નીકળવાનું એ ખબર હતા વારેલું હોય.
મને તો ભૂખ લાગી હતી.
ભૂખ લાગે હું નહીં લઈ દો.
મેં તો લઈ આલો.
અહીં જુઠ્ઠું બોલવું થયું ના તું એ એટલે નતું લઈ આલ્યું. મનોરંજન માટે બનાવે તો કોઈ દિવસ રસ્તામાં પડેલું કોઈ પણ વસ્તુ હોય એ ખાવું નહીં. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.